દશામાના વ્રતના સમાપનમાં જૂજ દિવસ બાકી છે ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ મનન પાર્ક સ્થિત દશામાના મઢ ખાતે સ્થાપના કરવામાં આવેલ દશામાની સાંઢણીની ડાબી આંખમાંથી વહેતી ઘીની ધારા અને કંકુના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. દશામાના વ્રતના સમાપનના જૂજ દિવસ બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ મનન પાર્ક સ્થિત દશામાના મઢ ખાતે સ્થાપના કરવામાં આવેલ દશામાની સાંઢણીની ડાબી આંખમાંથી વહેતી ઘીની ધારા અને કંકુના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. રવિવારે દિવસના રોજથી દશામાના વ્રતનો પ્રારંભ થયો હતો, જે દશામાના વ્રતનો મહામહિમા રહ્યો છે. આ વ્રત લોકો પોતાના પરિવારની સુખાકારી અને પરિવારની માતાજી દશા સુધારે તેવી મનોકામના સાથે પૂજા અર્ચના સાથે દસ દિવસ સુધી નકોડા ઉપવાસ કરી વ્રતની ઉજવણી કરવામાં આવે છે અને દસમા દિવસે માતાજી દશામાની પ્રતિમાનું નદી કે સરોવરમાં વિસર્જન કરવામાં આવે છે. જ્યારે આ વાત કરીએ શહેરના વાઘોડિયા રોડ વિસ્તારના મનન પાર્કમાં આવેલ દશામાના મઢ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી દશામાના વ્રતમાં દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં મંદિર ખાતે દશામાની મૂર્તિની દસ દિવસ સુધી પૂજા અર્ચના કરવામાં આવે છે. મહત્વની ચમત્કારી વાત એ છે કે સ્થાપના કરવા આવેલ દશામાની મૂર્તિમાંથી સાંઢણીની ડાબી આંખમાંથી ઘીની ધારા સતત વહેતી રહે છે અને સીતા માતાજીના હાથમાંથી કંકુ પડતું રહે છે. માતાજીના આ ચમત્કારી ઘી અને કંકુના દર્શન કરવા માટે શહેર સહિત અન્ય જિલ્લાઓ તેમજ વિદેશથી પણ ભાવિક ભક્તો દર્શન અર્થે આવતા હોય છે. દશામા વ્રતના સમાપનના જૂજ દિવસ બાકી છે ત્યારે મોટી સંખ્યામાં આ ચમત્કાર જોવા માટે દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા છે. માતાજીના દર્શન કરવામાં આવતા ભાવિક ભક્તોની તમામ મનોકામના પૂરી થતી હોવાનું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જ્યારે વ્રતમાં આ મંદિર પરિસરમાં દર્શન કરવામાં લાગેલી લાંબી લાઈનોના દ્રશ્યો પરથી નજરે પડી રહ્યું છે. દર્શન કરવા આવતા મોટી સંખ્યામાં ભક્તજનોથી ભક્તિભર્યો માહોલ સર્જાયો હતો. જ્યારે વ્રતના અંતિમ દિવસે દશામાની મૂર્તિનું મહીસાગર ખાતે વિસર્જન કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે રવિવાર અને મંગળવારના રોજ દશામાના મઢ ખાતે માતાજી ગાદી પર બેસતા હોય છે.
દર્શનના પાછળ ડીમાર્ટ રોડ છે, એના સામે મનન પાર્ક સોસાયટી છે, ત્યાં આગળ ચોસઠ જોગણી માનું મંદિર છે આ ને દશામાનું મેઇન મહત્ત્વ છે આ મંદિરે, જેથી કરીને ભાવિ ભક્તો આવે છે, જેને મનોકામના પૂરી થાય છે. ને આ જે આ મારો વીસ વીસથી બાવીસ વર્ષનો અનુભવ છે, જે આ દશામાની સાંડનીમાંથી જે ઘીની ધારા વહે છે એ ચાલુ ને ચાલુ દસ દિવસ પૂરતી રહે છે.
આજે મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે દર્શન.
આ ભાઈ બહારથી લોકો ભક્તો આવ્યા છે, અહીંથી લગભગ આ આજે બહારથી લોકો આ લંડનથી આવે છે. આજે જ એક જણ આવ્યા છે દુબઈથી, જે આરતી કરીને ગયા છે. આ બ- તે સેવામાં આવે છે ને જે આ ઘીનું મા- દશામાનું ઘી પડે છે સાંડનીના આંખમાંથી, એ આખું વરસ દીવામાં વપરાય છે એ ઘી સાંડનીનું.
શું નામ તમારું?
સુરેશભાઈ સનાભાઈ માછી.